જયા પાર્વતી વિશે ઘણાના મેસેજ હતા કે આંટી, તમે જયા પાર્વતીના વ્રત વિશે માહિતી આપો, એટલે હું આજે માહિતી આપું છું. જયા પાર્વતીનું વ્રત કઈ રીતે કરવું? તો જયા પાર્વતીનું વ્રત અષાઢ માસની સુદ તેરસે શરૂ થાય અને વદ ત્રીજે પૂરું થાય છે. એમ 5 દિવસ મોડું ખાવાનું અને એકટાણું જમવાનું. જયા પાર્વતીનું વ્રત કોણ કરી શકે? જયા પાર્વતીનું વ્રત કુંવારી દીકરીઓ અને સૌભાગ્યવતી સ્ત્રીઓ પણ. કેટલા વર્ષ જયા પાર્વતીનું વ્રત કરવાનું હોય છે? તો જયા પાર્વતીનું વ્રત 5 દિવસ કરવાનું હોય છે. એક વર્ષના 5 દિવસ, એવા 5 વર્ષ કરવાનું હોય છે. જયા પાર્વતીના વ્રતમાં પૂજાપામાં શું શું હોય છે? જયા પાર્વતીના વ્રતના પૂજાપામાં મેં ઓલરેડી ઇન્સ્ટાગ્રામ અને યુટ્યુબ પર બે ઉપર મેં મૂકી જ દીધો છે વિડીયો, એ તમે જોયો જ હશે અને ન જોયો હોય તો જોઈ લેજો અને બધી તૈયારી કરી લેજો. ઉપવાસ કઈ રીતે કરવો? પણ આમાં ઉપવાસ કરવાનો નથી હોતો, મોડું મીઠા વગરનું એક ટાઈમ જમવાનું હોય છે, એવું 5 દિવસ જમવાનું હોય છે. જાગરણ હોય છે કે નહીં? હા, જાગરણ હોય છે. 5 દિવસ મોડું જમી એકટાણું કરી અને છેલ્લે દિવસે જાગરણ હોય છે અને આખી રાતનું જાગરણ કરવાનું હોય છે. વ્રત શું કામ હોય, શા માટે કરવામાં આવે? આ પ્રશ્ન તો મને બહુ જ ગમ્યો. વ્રત શું કામ હોય, શા માટે કરવામાં આવે? તો દીકરી જ્યારે સમજણી થાય ત્યારથી જ એના મનમાં એવું હોય છે કે મને સારું સાસરું મળે, સારો પતિ મળે, એ માટે કુંવારી દીકરીઓ વ્રત કરતી હોય છે. અને સૌભાગ્યવતી સ્ત્રીઓ પોતાના ઘરની સુખ સમૃદ્ધિ માટે અને પોતાના સારા સંતાનોની પ્રાપ્તિ માટે વ્રત કરતી હોય છે. જયા પાર્વતી વ્રતનું ઉજવણું પાંચમા વર્ષે પાંચમે દિવસે કરવાનું હોય છે અને શિવ પાર્વતીની પૂજા કરી બ્રાહ્મણને વસ્ત્રો દાન કરવા અને દક્ષિણા આપવી. ઉજવણા નિમિત્તે બેનું દીકરીઓનો જમણવાર કરવો અને ઘરે જ જમણવાર કરવાનો છે તો પછી નાનોય જમણવાર કરી શકાય, મોટોય જમણવાર કરી શકાય. પછી આપણા જે રિલેટિવ અમુક હોય અંગતના બહારના જેને પણ બોલાવવા એને બોલાવી શકાય, મોટો નાનો જે જમણવાર કરવો એ કરી શકાય. અને બેનું દીકરીઓને શણગારની વસ્તુ અને વસ્ત્રો આપવા. આ રીતે છેલ્લા વર્ષે વ્રતનું ઉજવણું થાય છે. જયા પાર્વતી વ્રતની વાર્તા, હા, ઇન્સ્ટાગ્રામ અને યુટ્યુબ પર ઓલરેડી આપણી વાર્તા છે જ મૂકેલી, તો એ વાર્તા તમે વાંચી શકશો, સાંભળી શકશો અને શેર પણ કરી શકશો.